શું ગુજરાતમાં દિવસે ને દિવસે કોંગ્રેસ પાર્ટી વિશ્વાસ ગુમાવતી જઈ રહી છે? જેવી રીતે આદિવાસી બેલ્ટ છે એક સમય કોંગ્રેસની મજબૂતી માનવામાં આવતી હતી, તે આજે કોંગ્રેસ છે તે નામશેષ થવાની આરોહે તે પ્રકારના અહેવાલો અને તમે જે કોઈ પણ પ્રવર્તમાન સ્થિતિ છે રાજકારણની તે જોઈ શકો છો. જે વાત કરીએ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છ છ સમયથી સાંસદ રહી ચૂકેલા નારાયણ રાઠવાએ આજે તેમના પુત્ર સંગ્રામ રાઠવા સાથે કોંગ્રેસમાંથી છેડો ફાડ્યો છે ને ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ ધારણ કરીને પ્રવેશ કર્યો છે. વાત કરવામાં આવે તો આ સૌથી મોટો ઝટકો છે તે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહેલાં છે તે આદિવાસી બેલ્ટમાં માનવામાં આવી રહ્યું છે અને આને જ લઈને હવે કોંગ્રેસના જે પ્રવક્તા છે મનીષ દોશી, તેમણે નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવા પર પ્રહારો કર્યા છે. સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લીધી છે. શું કહી રહ્યા છે મનીષ દોશી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે અને ગુજરાતના આદિવાસી વિસ્તારોને આ યાત્રા કવર કરવાની છે. તેને લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા રણનીતિઓ બનાવવામાં આવી રહી હતી. તે દરમિયાન તાજેતરમાં જ જેમણે રાજ્યસભામાં કોંગ્રેસમાંથી કાર્યકાળ પૂર્ણ કર્યો છે એવા નારાયણ રાઠવા, જે છોટાઉદેપુર વિસ્તારમાં એક દિગ્ગજ નેતા તરીકે પણ છાપ ધરાવે છે, તેમણે પોતે અને તેમના પુત્ર સાથે આજે પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જી હા, નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવાએ કોંગ્રેસને અલવિદા કહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીનું દામન થામી લીધું છે. વાત કરવામાં આવે તો આ જે છોટાઉદેપુર છે તે હવે માત્ર બે નેતાઓ છે કોંગ્રેસના ત્યાં બચ્યા હોય, તેમાંથી એક અર્જુન રાઠવા છે અને સુખરામ રાઠવા છે. જેવી રીતે હાલના જે રાજકારણમાં જે પરિસ્થિતિઓ બદલાઈ રહી છે અને કોંગ્રેસ દિવસે ને દિવસે વિશ્વાસ ગુમાવતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું દેખાઈ રહ્યું છે, જેને જ લઈને આજે કોંગ્રેસના જે પ્રવક્તા છે મનીષ દોશી, તેમના દ્વારા નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવા ઉપર પ્રહારો કરવામાં આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લીધી હતી. જેવી રીતે મનીષ દોશીએ ભારતીય જનતા પાર્ટીને આડકતરી રીતે પ્રહાર કરતા જણાવ્યું હતું કે એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તે મજબૂત હોવાના દાવાઓ કરે છે અને બીજી તરફ કોંગ્રેસના નેતાઓને તોડવાની વાત કરે છે. તેમજ હાલ જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બાદ એક નેતાઓને તોડવામાં આવી રહ્યા છે, સાથે જ આ જે અત્યારે તાજેતરમાં જ કોંગ્રેસના જે નેતા છે નારાયણ રાઠવા, તેમને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવે છે. તેના કારણે શું આ નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવાની મજબૂરી છે કે મજબૂતી, તેને લઈને પણ મનીષ દોશીએ પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
ભ્રષ્ટાચારની રીત રસમો છે, જે ભરતી મેળાના નામે પ્રપંચ કરી રહ્યા છે અને પાર્ટી વિથ ડિફરન્સની મોટી મોટી વાતો કરનારી ભાજપાના જે કારનામા ચાલી રહ્યા છે, એની એટલા માટે આ કહેવું પડશે કે એક તરફ ગુજરાતનો સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબ વર્ગનો યુવાન પોતે મોંઘા શિક્ષણ પછી પેટે પાટા બાંધીને મા બાપે ભણાવ્યો અને એને ભરતી મેળા માટે રાહ જોતો હોય, અને બીજી બાજુ આશા હતી કે ભાજપા સરકાર આવશે બહુમતીથી અને ગુજરાતના યુવાનોને નોકરી મળશે, એનો ભરતી મેળો થશે, પણ ભરતી મેળો તો બીજો થઈ ગયો છે. જે રીતની વાત એમણે કરી, એક તરફ ભાજપા એમ કહે છે કે અમે બહુ મજબૂત છીએ, બીજી તરફ એમની મજબૂરી આંખેને ઉઠી વળગી એવી અનેક જિલ્લાઓમાંથી જેમના વિશે વારંવાર ભાજપાએ ભ્રષ્ટાચારી, પરિવારવાદી એવા અનેક પ્રકારના બહુમાનો, વિશેષણોથી એમને જાહેર સભામાં ભાજપાના નેતાઓ બોલી ચૂક્યા છે. તેવા સમયે જે રીતે સત્તા મેળવવા, સત્તા ટકાવવા બહુમતી બાદ પણ ભાજપા એક પછી એક જે વાતાવરણ કરવા જઈ રહી છે તેનાથી એટલું તો સ્પષ્ટ છે કે ભાજપાને બહાર ગમે એટલી વાત કરે પણ અંદર તંત્ર સંપૂર્ણપણે પોલું અને ખોખલું થઈ ગયું. ભાજપાને એ ખબર છે કે છોટા ઉદેપુરની અંદર આદિવાસી સમાજ, એટલે કે અંબાજીથી ઉમરગામ સુધી પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજના મળવાપાત્ર હક અધિકાર ઉપર તરાપ મારી છે ભાજપાએ, એમના અધિકાર છીનવા છે. એમની ટ્રાઇબલ સબ પ્લાનની કરોડ રૂપિયાની ગ્રાન્ટ ભાજપાના મળતિયાઓ, ભાજપાના પદાધિકારીઓ ચાઉ કરી ગયા છે. નકલી કચેરીના નામે ટ્રાઇબલોના અધિકારને મળવાપાત્ર એમના પરિવારના જીવનમાં બદલાવ માટેના પૈસા હતા, એ પૈસા બારોબાર નકલી કચેરી નામે રફુ ચક્કર થઈ ગયા છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ દાહોદ હોય, છોટા ઉદેપુરની બોડેલીની કચેરીના કૌભાંડ હોય, ડાંગના હોય, નર્મદા જિલ્લાના હોય, એ આપણી સામે નજર સામે પુરાવા સાથે છે. તમને એવા ડોક્યુમેન્ટ દેખાડ્યો છું. છોટા ઉદેપુરની નગરપાલિકાની અંદર એક કરોડ એક્યાસી લાખનો નાણાંની ગેરરીતિઓનો અંગેનો પુરાવો, જેની સામે નગરપાલિકાના નિયામક શ્રી એસપી ભગોડા આઈએએસ, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા વડોદરા, એની કોર્ટમાં એમને કીધું છે કે નગરપાલિકા છોટા ઉદેપુરનો એક કરોડ એક્યાસી લાખનો નાણાંની ગેરરીતિ અને અન્ય હેતુ માટે વપરાઈ ગયા છે, આ નાણાં ખોટી રીતે, અને એનો ઓર્ડર આપ્યો છે રિકવરી કરવા માટે. અત્યારે કોર્ટમાં છે ઘટનાક્રમ આગળનો, પણ આ ચુકાદો આપ્યો છે. શું આ તો મજબૂરી નહોતી ને? અગાઉના કોઈ પણ પ્રકારના સ્થાનિક કક્ષાના ગેરરીતિ ગોઠવણના કોઈ હોય છે કે નહીં? હું કોઈની ઉપર આક્ષેપ નથી કરતો. જો મજબૂત હતા, કોંગ્રેસ પક્ષે તમને તમામ પ્રકારની પદ આપ્યું, પ્રતિષ્ઠા આપી, વારંવાર સાંસદ અને કેન્દ્રનું મંત્રી પદ આપ્યું, વિધાનસભાની ટિકિટ આપી, નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા હોય, એ કોંગ્રેસના હજારો કાર્યકર્તાની મહેનતથી અને આદિવાસી સમાજના આશીર્વાદથી બન્યા. ત્યારે ભાજપાના ખેલમાં તમે કેમ અટવાના, ભટકાણા, એનો જવાબ તમારી મજબૂતી છે કે મજબૂરી, ભાજપાની મજબૂતી છે કે મજબૂરી, એનો જવાબ ભાજપા નહીં આપે. પણ કોંગ્રેસ પક્ષ તરીકે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે.
જેવી રીતે મનીષ દોશી દ્વારા એક કૌભાંડને લઈને પણ વાત કરવામાં આવી છે. મનીષ દોશી દ્વારા કહેવામાં આવ્યું છે કે નગરપાલિકા જે છોટાઉદેપુરમાં આવેલી છે ત્યાં એક કરોડ ને એક્યાસી લાખ રૂપિયાનું કૌભાંડ થયું છે અને આ સમગ્ર મામલો છે તે કોર્ટમાં પણ ચાલી રહ્યો છે. આને જ લઈને તેમણે એક નારાયણ રાઠવાના પુત્ર જે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ છે તેમના ઉપર પણ આશંકા વ્યક્ત કરી છે. તેમણે એવું પણ કહ્યું છે કે શું આ સંગ્રામ રાઠવાની મજબૂરી છે કે તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું પડે છે? તેને જ લઈને હવે સવાલ મનીષ દોશીના આ નિવેદન પર પણ ઉઠી રહ્યા છે, કેમ કે જે તે સમયે સંગ્રામ રાઠવા ઉપર તેમણે આશંકા વ્યક્ત કરી છે કૌભાંડની, તો જે તે સમયે સંગ્રામ રાઠવા તો કોંગ્રેસમાં હતા, ત્યારે કોંગ્રેસ દ્વારા કોઈ આ બાબતે ખુલાસા માંગવામાં આવ્યા, કોઈ પગલાં લેવામાં આવ્યા કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. અને જો આ પ્રકારની વાત મૂકી છે તો હવે સંગ્રામ રાઠવા છે તો આગામી સમયમાં આ બાબતને લઈને શું ખુલાસાઓ આપે છે, તેમાં તેમણે હાલની જે પ્રવર્તમાન સ્થિતિ છે, ભારત જોડો ન્યાય યાત્રા આગામી દિવસોમાં રાહુલ ગાંધીની ગુજરાતમાં આવવાની છે. ગઈકાલે જ naran rathwa છે તેમ પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે વિસ્તૃત માહિતી છે તે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીને લઈને આપી હતી અને આજે તેઓ છે તે ભારતીય જનતા પાર્ટીની પંગતમાં જઈને બેસી ગયા છે, જેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. naran rathwa સહિત જે દિગ્ગજ દિગ્ગજ નેતાઓ, જે મહેન્દ્રસિંહ રાઠવા હોય કે પછી અગાઉ પણ અશ્વિન કોટવાલ જેવા નેતાઓ છે આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ક્યાંક ને ક્યાંક આ લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસ માટે એક મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ છે તે પોતાના નેતાઓને સાચવવામાં કેટલી સફળ નીવડે છે અને ઓપરેશન લોટસ જે રીતે ભારતીય જનતા પાર્ટી ચલાવી રહી છે તે હજી કેટલા કોંગ્રેસના નેતાઓને તોડે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.